દાંતા તાલુકાના હડાદ ગામે યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધની ઘટના. દાંતા તાલુકાના હડાદ ગામે પીડિત પરિવાર અને ગ્રામજનોમાં ભારે રોષ, બેઠક કરી રેલી યોજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા રેલી સ્વરૂપે પહોંચ્યા. લઘુમતી કોમે પણ કાયદેસરની કાર્યવાહી કરવા સમર્થન આપ્યું. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા હડાદ ગામે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની ઘટના બનવા પામી છે. આ ઘટનાને લઈ હડાદ ગામે ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગઈકાલ રાત્રે મોટી સંખ્યામાં ગ્રામજનો આ ઘટનાને લઈ સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધવા માટે હડાદ પોલીસ મથકે પહોંચ્યા હતા. લઘુમતી કોમના યુવક દ્વારા સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરવામાં સામે આવ્યું છે, જેમાં ભોગ બનનાર પીડિત પરિવાર અને ગ્રામજનોએ ગંભીર રોષ પોતાના વેપાર ધંધા રોજગાર બંધ રાખી પ્રગટ કર્યો છે. આજે સવારે હડાદ ગામમાં આવેલી પ્રજાપતિ વાડીમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પહોંચ્યા હતા અને આ સૃષ્ટિ વિરુદ્ધ ઘટનાને લઈ ચર્ચા કરાઈ. ત્યારબાદ મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા હડાદ ગામમાં રેલી યોજાઈ હતી અને આ કૃત્ય કરનાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરી યોગ્ય સજા મળે તેવી માંગ કરાઈ. હડાદ ગામમાં રેલી કાઢ્યા બાદ તમામ ગ્રામજનો મોટી સંખ્યામાં હડાદ પોલીસ મથકે પહોંચ્યા. આજે હડાદ ગામના વેપારીઓ અને ગ્રામજનો આ ઘટનાનો વિરોધ દર્શાવ્યો અને હડાદ ગામમાં પોતાના ધંધા રોજગાર બંધ રાખી આજની બેઠક અને રેલીમાં જોડાયા હતા. તો સાથે સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર શખ્સ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. હડાદ ગામે બનેલી આ ઘટનાને લઈ લઘુમતી કોમ દ્વારા પણ ગંભીરતાને લઈ ગામમાં મિટિંગ બોલાવી મોટી સંખ્યામાં લઘુમતી કોમના લોકોએ આ ઘટનાનો સખત વિરોધ દર્શાવ્યો અને આ કૃત્ય કરનાર શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં પોતાનું સમર્થન આપ્યું હતું. આ મિટિંગમાં ભવિષ્યમાં કોઈની સાથે આવી ઘટના ન બને તે માટે યોગ્ય કાનૂનન કાર્યવાહી થાય તેવી ચર્ચા પણ કરાઈ હતી.
અત્રે હડાદ પોસ્ટે ખાતે જે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય બનેલું છે એમાં અમે ફરિયાદ લઈ લીધેલી છે અને આગળની તપાસ અમે કરી રહ્યા છીએ. બંને પક્ષો વચ્ચે જે આ જે ઘટના બની છે એની અમે સંપૂર્ણ તપાસ કરીશું અને જે તે પક્ષને ન્યાય મળે એવો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
હડાદ ખાતે જે ઘટના બની છે એ ઘટનાને ખરેખર બિલકુલ શરમજનક ઘટના બની છે. એ ઘટનાને અમે આખું ગામ મળી અને બિલકુલ વખોડી કાઢીએ છીએ કે આ ઘટના બનવી જ ન જોઈએ અને છતાં જો આવી ઘટના બની છે તો તમામ હડાદ ગામના તમામ સમાજોના હિન્દુ ધર્મના લોકો બધા લોકો મળી અને અમે અહીંયા રજૂઆત કરીએ છીએ કે આ ઘટના નહીં બનવી જોઈએ. અમે બિલકુલ વખોડી કાઢીએ છીએ અને આવનારા સમયમાં પણ આવી ઘટના નહીં બનવી જોઈએ, બિલકુલ ના બનવી જોઈએ એવી અમારી ખાસ વિનંતી છે. અને જે ગુનેગાર છે એને કાયદેસરની સજા થવી જોઈએ. કદાચ જો ગુનેગારને સજા નહીં થશે તો અમે આમાં છોડીશું નહીં અને ફરીવાર આંદોલન કરીશું, અમે ફરીવાર ફરિયાદી આવીશું.
અને આજે બધા
અને આજે બધા અમારા વેપાર ધંધા જે બંધ છે એ ફરીવાર બંધ રાખવું અને અમે કાયદેસરની કાર્યવાહી ન થાય ત્યાં સુધી જંપીશું નહીં.
આજે દાંતા આજે હડાદ બંધ છે, નહીતર તો આખો તાલુકો બંધ છે.
આજે તો ખાલી હડાદ બંધ છે, પણ આવતીકાલે કદાચ જો અમને એવું જાણવા મળશે કે કાયદેસરની કાર્યવાહી નથી થઈ અને આ ગુનેગારોને એરેસ્ટ નથી કર્યા એવું લાગશે તો આખું દોતું બંધ રાખવાનું એલાન પણ અમે કરવા તૈયાર છીએ.
મુસલમાન સમાજ સામે એક કહી શકાય છે કે ગંભીર ચેતવણી સામે આવેલી છે, શું કહેશો?
એ બાબતે મારે જે કહેવું છે કે જે કંઈ આ ઘટના બની છે બહુ જ દુઃખદ છે. સમગ્ર મુસ્લિમ સમાજ એનો સખત વિરોધ કરે છે. જે કોઈ તપાસ થયા પછી જે કોઈ આના આરોપીઓ હોય એને કડકમાં કડક સજા થવી જોઈએ, ભલે હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે અમારા સમાજના હોય. અમે પોલીસ અને હિન્દુ સમાજના સાથે છીએ, પીડિત બાળક સાથે છીએ અને એને ન્યાય મળે એના માટે અમે પણ તૈયાર જ છીએ. અને એના માટે અમારે પણ જો કોઈ ફરિયાદ કરવા કે પોલીસ સ્ટેશને જવાનું થતું હોય તો અમે એમના સાથે જવા માટે તૈયાર છીએ.
અત્યારે તમે શેની મિટિંગ કરી છે?
અત્યારે અમારા સમાજની આ ઘટનાના વિરુદ્ધમાં અમારા છોકરાઓને અમે માહિતી આપી કે ભાઈ આ રીતે ફાલતુ કોઈ કામમાં કોઈ છોકરાઓ જોડાય નહીં. અને એમની એક ભાઈ અમારી ઈચ્છા હતી કે ત્યાં જઈએ, ત્યાં હિન્દુ ભાઈઓ ભેગા થયા તો ત્યાં અમે જઈએ, પણ પછી અમને કોઈ બોલાય નહીં ને અમારી હિંમત બી ના થઈ કે ભાઈ આટલી બધી પબ્લિક છે, નથી કોઈ અનિચ્છનીય બનાવ બની જાય, એના કરતાં આપણે અહીંયા બેસીને અમે ચર્ચા કરીએ.
હવે શું કરવા માંગો છો?
હવે એક અમે પોલીસ સ્ટેશને જઈને અમે પણ રજૂઆત કરવા માગીએ છીએ હિન્દુ ભાઈઓના સાથે જ કે ભાઈ કે આમના જે કોઈ આરોપીઓ છે, ભલે અમારા સમાજના છે, એમના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એફઆઈઆર થવી જોઈએ.
કેવી?
અને જો કદાચ સરકાર કહેશે, પોલીસ કહેશે કે લાવો તમે સામેથી એમને હાજર કરવા માટે અમે તૈયાર છીએ.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.